બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારના વિરુદ્ધમાં ખેડબ્રહ્મા હિન્દુ જાગરણ મંચ દ્વારા પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ખેડબ્રહ્મા હિન્દુ જાગરણ મંચ દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર ગંભીર ચિંતાનો વિષય બન્યો છે, ત્યારે આજે હિન્દુ જાગરણ મંચ દ્વારા આજરોજ પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બાંગ્લાદેશમાં શેખ હસીનાની સરકારને અલગ તાંત્રિક રીતે બરખાસ્ત કરી ને પછી હિન્દુઓ પરના અત્યાચારોમાં ભારે વધારો થયો છે. હિન્દુ ધાર્મિક સ્થળોને નિશાન બનાવી તોડફોડ કરવામાં આવી રહી છે. આ પરિસ્થિતિ ખૂબ જ ચિંતાજનક છે અને શરમજનક બાબત છે. સરકારની જવાબદારી છે કે પોતાના નાગરિકોની સુરક્ષા કરે અને કોઈ પણ પ્રકારના અત્યાચારોને રોકે. આ અત્યાચારના વિરોધમાં ઇસ્કોનમાં પૂજ્ય સંત શ્રી ચિન્મય કૃષ્ણદાસજીના નેતૃત્વમાં શાંતિપૂર્વક વિરોધ કરતા હિન્દુઓ પર પણ અત્યાચારો કરી પરમ પૂજ્ય સંત શ્રીની ખોટી રીતે જન્મ ધકેલી દીધા છે. તે કૃત્ય પણ અમાન્ય છે. તેના વિરુદ્ધમાં ખેડબ્રહ્મા હિન્દુ જાગરણ મંચ દ્વારા ભારે વિરોધ કરવામાં આવ્યો હતો અને પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Bureau report Chandrashekhar Bhavsar, Khedbrahma.
વિશ્વના તમામ દેશો આજે હિન્દુ સમાજને દબાવી રહ્યા છે. એનું કારણ કે હિન્દુમાં એકતા છે નહીં. આજે બાંગ્લાદેશમાં જે થઈ રહ્યું છે, બાંગ્લાદેશની વાત છોડીએ તો આપણે કાશ્મીરમાં જે થઈ ગયું, કેરાલામાં જે થઈ રહ્યું છે અને હિન્દુઓને જે ઉત્પીડન કરવામાં આવે છે અને હિન્દુઓને નમાલો ગણી અને એના ઉપર જે કરવામાં આવે છે એ બહુ નિંદનીય છે અને એને પૂરો હિન્દુ સમાજ વિશ્વનો એને વખોડે છે. અને બાંગ્લાદેશની અંદર હિન્દુની સ્ત્રીઓ પર જે રેપ થઈ રહ્યા છે, હિન્દુની દુકાનો બાળી રહી છે, હિન્દુના મકાનો જે બળી રહ્યા છે, હિન્દુના માણસોને જે મારી રહ્યા છે, એના માટે ખેડબ્રહ્મા હિન્દુ જાગરણ મંચે આવ્યું છે અને એના માટે વિરોધ નોંધાવ્યો છે.
સંત વાળું લ્યો.
વિવિધ સંગઠનો તમામ
સંત વાળું, સંત વાળું થોડી વાર જે સંત ઇસ્કોન વાળું છે તો કે મહત્વનું તો આપણું.